હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન મુરલીવાળાનું અગિયારસ નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એ મારી શેરીએ આવ્યો વેપારી, મારી શેરીએ આવ્યો વેપારી, વેપારી લાવ્યો રૂડી મોરલિયો, વેપારી લાવ્યો રૂડી મોરલિયો. લ્યો લ્યો ને સકુબાઈ મોરલિયો, લ્યો લ્યો ને સકુબાઈ રૂડી મોરલિયો. મારો મોરલી વાળો ડાકોર ધામ મોરલીને શું રે કરું? મારો મોરલી વાળો ડાકોર ધામ મોરલીને શું રે કરું? મારી શેરીએ આવ્યો વેપારી, હે મારી શેરીએ આવ્યો વેપારી, વેપારી લાવ્યો રૂડા ડમરું, વેપારી લાવ્યો રૂડા ડમરું. લ્યો લ્યો ને ભક્તો જનો ડમરું, લ્યો લ્યો ને ભક્તો જનો ડમરું. મારો ડમરું વાળો કૈલાસ ધામ ડમરું ને શું રે કરું? મારા ડમરું વાળો કૈલાસ ધામ ડમરું ને શું રે કરું? મારી શેરીએ આવ્યો વેપારી, વેપારી લાવ્યો પાઘડી, વેપારી લાવ્યો છે પાઘડી. લ્યો લ્યો ને સૌ ભક્તો જનો પાઘડિયું, લ્યો લ્યો ને ભક્તો જનો પાઘડિયું. મારો પાઘડી વાળો વીરપુર ધામ પાઘડીને શું રે કરું? કે મારો પાઘડી વાળો વીરપુર ધામ પાઘડીને શું રે કરું? મારી શેરીએ આવ્યો વેપારી, મારી શેરીએ આવ્યો છે વેપારી, વેપારી લાવ્યો રૂડી ગદાઓ, વેપારી લાવ્યો રૂડી ગદાવો. લ્યો લ્યો ને ભક્તો જનો ગદાવો, લ્યો લ્યો ને ભક્તો જનો ગદાવો. મારો ગદાવાળો સાળંગપુર ધામ ગદાને હું શું રે કરું? મારો ગદાવાળો સાળંગપુર ધામ ગદાને હું શું રે કરું? મારી શેરીએ આવ્યો વેપારી.
વેપારી લાવ્યો રૂડા ભાલાઓ, વેપારી લાવ્યો રૂડા ભાલા રે. લ્યો લ્યોને હરજી ભાટી ભાલા રે, લ્યો લ્યોને હરજી ભાટી ભાલા રે. મારો ભાલાવાળો રણુજા ધામ ભાલાને હું શું રે કરું? મારો ભાલાવાળો રણુજા ધામ ભાલાને હું શું રે કરું? મારી શેરીએ આવ્યો વેપારી, મારી શેરીએ આવ્યો છે વેપારી. વેપારી લાવ્યો તીર કામઠા, વેપારી લાવ્યો તીર કામઠા. લ્યો લ્યોને શબરીબાઈ તીર કામઠા, લ્યો લ્યોને હનુમાનજી તીર કામઠા. મારો તીરવાળો અયોધ્યા ધામ તીર કામઠાને શું રે કરું? મારો તીરવાળો અયોધ્યા ધામ તીર કામઠાને શું રે કરું? હે મારી શેરીએ આવ્યો વેપારી, મારી શેરીએ આવ્યો વેપારી. વેપારી લાવ્યો રૂડી ચૂંદડીઓ, વેપારી લાવ્યો રૂડી ચૂંદડીઓ. લ્યો લ્યોને ભક્તો જનો ચૂંદડીઓ, લ્યો લ્યોને ભક્તો જનો ચૂંદડીઓ. હે મારી ચૂંદડીવાળી આરાસુર ધામ સુંદડીને શું રે કરું? મારી ચૂંદડીવાળી આરાસુર ધામ ચૂંદડીને શું રે કરું? કે મારી શેરીએ આવ્યો વેપારી, મારી શેરીએ આવ્યો વેપારી. માધવ બની જા, મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. પ્રભુ સોનાનો મુંગટ પહેરાવું રે, તારા કાનોમાં કુંડળ પહેરાવું. પ્રભુ સોનાનો મુંગટ પહેરાવું રે, તારા કાનોમાં કુંડળ પહેરાવું. તું તો માખણનો સે છોર, મારા દિલડાનો છોર. તું તો માખણનો સે છોર, મારા ચિતડાનો છોર. હો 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 માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. તું તો ઓઢે છે કાળી કાળી કામળી રે, તારે હોય તે નાની નાની ગાવલડી રે. તું તો ઓઢે છે કાળી કાળી કામળી, તારે સાથે હોય નાની નાની ગાવલડી. તું તો ગોપીનો ગોવાળ, તું તો નંદજીનો લાલ, તું તો ગોપીનો ગોવાળ, તું તો નંદજીનો લાલ. હો હો માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. તને પીળા પીતાંબર પહેરાવું રે, તને પગમાં તે ઝાંઝર પહેરાવું રે, તને પીળા પીતાંબર પહેરાવું રે, તને પગમાં તે ઝાંઝર પહેરાવું. તારી અણિયાળી સે આંખ, તારા વાકડિયા સે વાળ, તારી અણિયાળી સે આંખ, તારા વાકડિયા સે વાળ. હો રે માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. તું તો કદમની ડાળે જઈને બેસતો, તું તો મીઠી મીઠી મોરલી વગાડતો. તું તો કદમની ડાળે જઈને બેસતો, તું તો મીઠી મીઠી મોરલી વગાડતો. ગોપીના દેગેલી થાય મારી નીંદરડી ઉડી જાય, ગોપીના દેઘેલી થાય મારી નીંદરડી ઉડી જાય. હો હો રે માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. પ્રભુ દુર્યોધનના ઘેરે ગયા તા, પ્રભુ વિદુરના ઘરમાં બેસી ગયા તા. ખાધી વિદુરની ભાજી વાલો થઈ ગયો રાજી રાજી, ખાધી વિદુરની ભાજી વાલો થઈ ગયો રાજી રાજી. ઓહો રે માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. વાલો ગોવાળોની ટોળી લઈ આવતા, એ તો ગોપીઓના માખણ લૂંટી જાતા. વાલો ગોવાળોની ટોળી લઈને આવતા, એ તો ગોપીઓના માખણ લૂંટી લેતા. વાલો હાલરડા બહુ ગાય મારો બાળ જાગી જાય, વાલો હાલરડા બહુ ગાય મારો બાળ જાગી જાય. હો હો રે માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. વાલા ભક્તોના આશ્રમમાં ભણતા તમે સુદામાને મિત્ર બનાવ્યા. વાલો સંદીપનીના આશ્રમમાં ભણતા હતા તમે સુદામાને મિત્ર બનાવ્યા. ગુરુની સેવા કરતા, ગુરુની આજ્ઞા પાળતા, ગુરુની સેવા કરતા, ગુરુની આજ્ઞા પાળતા તા હો હો રે. માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. માધવ બની જા કે મોહન બની જા, કનૈયા મારા ઘરનો મહેમાન બની જા. હે ગોકુળ ગયા તા, મથુરા ગયા તા, ત્યાં કાનાની મેર છે, ક્યાં ત્યાં કાનાની વાલા મેર છે. ત્યાં જઈને હવે શું કરું મારા નાથને, દ્વારિકામાં લીલા લેર છે જીરે, દ્વારિકામાં લીલા લેર છે રે જીરે, દ્વારિકામાં લીલા લેર છે.